આગળ કરડાવી દેતા નહીં તમે. દાંત કેવા આવે આમ જુઓ.
ઓ my ગોડ, હમણાં કરડાવી દે.
દાંત કેવા આવે છે ને? એક તગારામાં શાક બધું ઈ તો
જો, ઈ તો જીવતે લાગે કુરજીભાઈ.
મેં કીધું તો ગાઈસ, આ મારા મોટા ભાઈની બે જણા છે અને એ કંઈક વાતો કરે છે, તો મેં કીધું ક્લિપ લઈ લેવા દે મારા વાલા. હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે, મજામાં રહેવાના. આ નવીની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે જઈશું આપણે દરિયામાં. મસબા આવી જશે. અત્યારમાં વાંભ લઈને મસબા આવ્યો. આજ વાંભ તમને હું પહેલી વખત લગભગ બતાડવાનો છું. એકાદ વખત બતાડી તો યાદ નથી, બાકી આજમાં વાંભ આવેલી છે તો વાંભ તમને બતાવવાની છે. કેવી વાંભ આવે છે, એનો કેટલો ભાવ હોય છે, કેટલા કિલાની થાય તો ભાવ હોય, કેટલા કિલાની હોય તો ભાવ ઓછો હોય, કેટલા કિલાની ભાવ મોટી હોય તો ભાવ વધારે હોય કે ઓછો હોય, એ બધું તમને અપડેટ આપી જણાવી દઈ. ઘણી ખરી લાગશે વાર પણ આવી છે તો મજાથી, કેમ કે હું જાઉં છું. સેજલને એના મમ્મીને બે ત્રણ છોકરા વીઆઈ ગયા છે ને કાજલ હમણાં આવવાની છે, તો જલ્દી જાઓ અને અપડેટ આપું. વોચ તરીકે હાથ ઓછા કરી રહ્યા છે ગાઈસ, તમે જોઈ શકતા છો. અને મસબો પણ આવી ગયો છે, જઈ જલ્દી ના. ફેમિલી, આવડા તરણા હે ને તરણું લઈને મતલબમાં સેજલ કે આજ મારે જ આવવું કે શાક લેવા, બોલો. તો હવે આ સેજલ જાય છે ભાઈ મસબે પહેલી વખત તરણું લઈને. લોટ નથી કે એટલે સેજલ જાહે તો હાલશે. અને કાજલ જોવા લે હવે, કાજલ ને નેન્સી આવે છે. અને એ બોલા છોકરાને ઉતાર લે. એ ગાઈસ, સેજલ જાય છે. એ એ સેજલ પીડ્યા વગરની મને લાગતું નહીં કે આવશે પાછી એમ. પછી કોને ખબર. એ ગાઈસ, કાંઈ વાંધો નહીં, હાલો જવા દઈએ. તો સેજલ ઓલા મસબા પાસે પોગી ગઈ છે ગાઈસ, તમે જોઈ શકતા છો ને. ઓલા મસબે જવાની છે શાક લેવા. હવે જોઈ કેમ આવ્યા.
શાક લેવા, મહિલા લેવા,
લે રે રે કોન્ટેક આવતો હતો એમ કહેતી રે.
મહિલા લેવા આવ્યા ગાઈસ, તમે મહિલા લેવા.
એવું છે.
હમ આજે મસ્ત આવ્યો છે. એક મસ્ત બચેલો હતો ને એક જ મસ્ત આવ્યો છે.
વાંભ આવેલી છે એક વાંભ, ખબર છે?
આમ હા, તો તો આજમાં તમને છે ને નવીન વસ્તુ જોવા મળવાની છે.
હા વાહ વાહ,
કેટલો વજન છે મારો? કેમ છે? એમ કે કે મને તેલ દેખાતું નહીં એમ. તો અહીંથી દેખાતું નહીં ને સામું બધું.
એવું છે.
તો
એટલે સેજલ ઓલા મસબે પોગવા પોગવા થઈ ગઈ, તમે જોઈ શકતા છો ગાઈસ. જો હાથે હાથે જાય, કેમ કે ના નાડું દોરી કઈ છે નહીં, તો હાથે હાથે લઈ જાય છે અને પોગી જાય પછી મચ્છી લઈને અહીંયા આવશે, એ તમને હું બતાવીશ. આમાં હવે કઈ ખબર પડતી નથી.
શાક આવતું નથી કોઈને, શું લેવા આવતું નથી, કેમ આવતું નથી એ કઈ ખબર નથી. બાકી અત્યારે શાક ખાવું ઓછું આવે છે, પાલવા નથી આવતા, ગુમલા નથી આવતા, કાટી નથી આવતી, મગરા ખાગા, મતલબમાં બધું શાક અત્યારે ઓછું છે. એકાદો મહિનો એવું હોય ને તો શાક જ ન આવે હાવ. એકાદો મહિનો તેજીમાં હોય ને તો બહુ બહાટી ધાબ ધબાટી બોલતી હોય. અને આપણે શરૂ કર્યા મસબા એ વાકમાં તો યાર કેમ પણ પાપલેટ ને બાપલેટ ને પાળો તો આવતો, ઘરે શાક હામતું નહીં. અને તમને બધાને વિડીયો જોઈ જોઈને એમ થતો કે વાહ તરીકે કેટલું શાક, પણ એ ચાર મસબાનું શાક તમને બતાવી એક વિડીયામાં તો કેટલું લાગે. પછી શાક તો મારવાનું જ છે, દરિયાનો ધંધો કરીએ, શું લેવા શાક મારો ધંધો કરીએ.
હમ સાચી વાત છે.
શું કેવું તારું? ખોટી વાત હોય તો પાછી દી દેવાની, તો તાર સાચી હોય તો રાખવાની.
શાક મારવા હાટું થઈને તો મસ્ત લઈને જઈએ અંદર, તો શાક મારીને લાવવાનું હોય ને.
હા હા હા.
અને આજમાં એક નવીન માછલું આવેલું છે, તમને કોઈ દિવસ દેખાડ્યું નથી, આજમાં તમને દેખાડવાનું છે. પીળા કલરનું છે અને એ પાછું આમ એવડું તો હશે જ તે, એટલું તો એવડું તો હશે જ.
તો કઈ અમારા મોટા ભાઈની બે જણા છે અને એ કંઈક વાતો કરે છે, તો મેં કીધું ક્લિપ લઈ લેવા દે મારા વાલા. કઈશ તો મચ્છી લઈને લાવે છે સવંદડા બધા. એ લોટ આવ્યો, એ એ એ હાલો કાંઈ વાંધો ન આવ્યો, આવવા દે. તારીખે આમ જુઓ ત્રણ ત્રણ વયારો જેવી પીળી પીળી વામ છે ગાઈસ. પેલા પણ આવડા આડા બહુ હવે કેટલા ગાઈસ, આમ જુઓ તો ખરા તમે, ઓ my God. તો ગાઈસ આવડા જો શાક લઈને આવ્યા અને હા હા પકડો પકડો, વાહ એ વાહ ગાઈસ વાહ,
અહીંયા કોળમાં છે પણ તમે કઈ પકડતા નહીં ભાઈ. આ ઓલી ખોલી એમાં મેક દે.
રેડી રેડી ગાઈસ, વાહ ગાઈસ.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી બનાવી નાખો.
હાલો તો જાવ દેવાને લઈને ખાયા ખા કરે અને એ આગળ કરડાવી દેતા નહીં તમે. દાંત કેવા ગાઈસ, આમ જુઓ
ઓહ my God, હમણાં કરડાવી દે.
દાંત કેવા આવે છે ને. એક તગારામાં શાક બધું ઈ
જો
આમ નાખજો પૂરું.
મેં કીધું
રોટલું બે ત્રણ તગારા.
ઈ તો જીવતી લાગે કુરજીભાઈ.
ધામેણું છે ભાઈ, આ તો ધામેણું ને અજગર ભરી ભરી ગયો ત્રણ મહિનો
અરે કાગી તો
એવું શું ગાઈસ, કાંઈ વાંધો નહીં, એટલું શાક લઈને આવ્યા છે આજમાં.
હાલો ઓલું ઓલું
હાલો
આ મગર હૈદરી મગર દેશી.
વાહ જો ઓય
દેશમાં તો અમારે એની કાંઠે જાય.
દેશી મગર
તરીકે દેશી મગર મારીને આવ્યા આવડા છોકરા.
તો મારી નામ જ પડે ને તમારે હાટું.
હા એમ લેતા હોતા તો લાટ લાટે આવું છે. એક સુર સુરિયા માછલા હાલે નહીં, ટનના મોઢે માછલા આવો જોઈએ.
ત્રણ બાર વાટો કેટલા દી રોકાણ તાવ આવી ગયો.
હા પેલો જ નહીં ને
સોડા ઉભો પીવે.
હાલો નો
ઈ તાવમાં આવે તો શું કરે સોડા?
સોડાવું ન પીતા ઇલા હવે મસબામાં થાન રાખશો, સોડાવું પીવાનું ન્યુ ગાઈસ. અને
તારે દામ છે કેલા
વચ તરીકે જો જાય કેટલું વજન છે ખબર આ તરીકે હું બાંગુ નાખા.
હે પીળી મછલી વાળા સાહેબ, મેં લઈ લીધું શાક, જઈ છે ઘરે.
હમ ઓક
આમાં છે થોડીક એવી ખાગી, ઓલામાં છે વાંભુ, પણ જો એવી રીતના માછલા આવે છે અને એનો થોડો ઘણો કંઈક ભાવ આવે કે સાહેબ.
હા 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 ઓ
પણ પેલા છે ને અમારે ઈ બહુ આવતી, હવે તો આવતી જ નથી, કોક દિવસે જોવા મળે
હમ હમ
હમ
ક્યારેક.
પેલા અમારે ચેનલ ચેનલ ચેનલ
પેલા બહુ હતી હો ભાઈ, બહુ અતિશય આવતી, ભરપૂર.
ચેનલ નહોતી ને ત્યાં આવતી, ખરેખર આવતી, બહુ આવતી. એમ તે દી યુટ્યુબર નહોતા અમે એમ, પણ પેલા આવતી, વર્ષોના વર્ષો વહી ગયા. જેમ બને માલ એ ખૂટતો જ ગયો છે જ નહીં માલ, બોલો ને કે પેલા બહુ આવતી, હવે નથી આવતી. શું કરવું?
પેલા તમે મારી નાખી જેટલી હતી ને એટલી બસોળિયા ને ફસોળિયા ને બધું મારી લે. હવે શું આવે?
હવે પૂરું. ઠીક, આ કામ મારા કઈ અથાળી મને તમે મારી લી હો.
ઘરે કાટલા પેલા લાટ મને આપશે.
ઓકે, શું કીધું સાંભળ્યું તે?
કે કીધું હું આપજો.
કાટલા લાટ પેલા ને બે.
કાયતરા કાયતરા લાટ પીડીને એક બે આપજો એને. હાલો આપી દો. ભાઈ એમ કહે છે કે માંસ મારું ને કાંટા કાંટા મારા કે આપણે બનાવી બે રેસીપી.
આ આમાં તો માંસ નીકળે મારું ને કાંટા તમારા.
તો માંસ અલા માંસની ત્યાં વાટ લાગી છે મારી અત્યારે.
મેં કોને હવે
કહેવાનું તું રેસીપી બનાવી કોમેન્ટમાં કહીજો, રેસીપી બનાવી કોમેન્ટમાં કહીજો. ગાય ગા ગાય ગા. તો ફેમિલી આ છે વાંભુ, અહીંયા છે મગરા ગુમલા અને મગરા ગુમલા કાટી હાગા પૂરું.
આ મગરાની તો બધી ઓલું કરવું પડે. પાક આમ કેમ જાય ને ગળે નો કેમ જાય?
લે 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 તાલી નાટા મારા, એ
અત્યારે કઈ
એક જર્સી આવી નહીં તો એમ ખાહે તો
તાલી નાટા મારા.
ઘેરે લઈ જવાના પાળી.
પાળી મોટી બનાવવાની છે ને,
હમ હા, મરી ગઈ તો હું નથી બનાવી.
એ લે જવા દે. હાશન ચાહે
લીલ ભલે તા લાગે મારો ભાગ લાગશે મેં પણ પેટમાં દુખી આવતા હતા.
હાશન ચાહે ફેમિલી હાશન લઈ જાય કે મારે જોવા જવું તો હાશન ઉપાડી જવો જો જાય. લે જીવતી છે.
કેમ છે?
હા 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 વાત તરીકે દાંત તો જોવો ગાઈસ.
દાંત કેવા હોય હે?
ઊભી રે ઊભી રે, હલ્લાતી ને હલ્લાતી ને. ઓ my God, આમ જોવો દાંત. થોડુંક આઘું રહેવું પડે.
આને અહીંયા પકડવાના આવે છે આમ કસે.
હા હા થોડે રાખો, એ લહેરી જાય ને તો તું આંગળા કાપી લે થોડે.
ના હવે નો લહરે.
સો જાય. હું જાઉં વાહે વાહે ગાઈસ. બોલતા નહીં બોલતા નહીં.
પપ્પા ખાઈ પછી જવાનું છે હો.
વાહ સો જાય.
પપ્પા હોય પપ્પા મને આવવાનું છે ઝાટકા લેવા હો.
અવડી નેનકી હતી દાદા, એક ચાર કિલો ની હતી ને સાડા પાંચ કિલો ની, ને આ બે કિલો ની હે.
પપ્પા
એક ચાર કિલોની આવી, એક આ આ બે કિલોની છે વીડિયો, આ બે કિલોની છે, એક ચાર કિલોની હતી અને એક સાડા પાંચ કિલોની હતી.
હું નાની હતા નહીં લાવે. પપ્પા તું ખાને.
અને પોગી જશે એ ઘરે કા.
પપ્પા
હમ હવે આને અત્યારે મૂકી દઈ ફ્રીજમાં અને આપણે આની રેસીપી બનાવવાની છે.
હા
તો આની રેસીપી છે ને આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આવી છે, તો ખાસ કરીને વીડિયો જોવાનું ભૂલતા નહીં. તમારા બધા માટે જો મેં આ લીધી છે તમને,
અને મોંઘી થયેલી છે પછી ખબર નહીં તો કીધી કા
હા તમને દેખાડવા માટે.
ભાવ છે ને પાંચ કિલો ઉપરના હોય ને તો પાંચસો થી છસો રૂપિયા ભાવ આવે. પછી
પપ્પા.
આમાં ભાવ છે ને ભાઈ કઈ નો એક જો જેવું માછલું એવો ભાવ. શું છે એટલે અમે લાવ્યા ને એ છે ને બે કિલાની છે તો એ નળો કહેવામાં આવે, નળાનો ભાવ ઓછો હોય. પછી અઢી કિલાની હોય ને અઢી કિલાની ઉપર તો એનો ભાવ વધારે હોય. પછી બીજો પાછો એની માથેથી પાછો હોય કે મતલબમાં પાંચ કિલાની માથે હોય તો એનો ભાવ વધારે હોય. પછી છ સાતની પણ દસ કિલાની માથે હોય ને તો એનોય કદાચ ને ભાવ વધારે હોય. એવી રીતે જેવા માછલા એવો એવો ભાવ હોય. પછી વધારે કરીને મોટાને હોય ને તો વધારે ભાવ હોય. પછી ભાઈ માર્કેટ કહેવાય, ડિમાન્ડ. ક્યારેક મચ્છીનો ભાવ ઘટે, ક્યારેક વધે, ક્યારેક ઘટે, ક્યારેક વધે. ક્યારેક વધ્યો હોય તો હજાર પૂગી જાય, કે નક્કી ન કહેવાય. ઘોયલ હોય તો પાળો પડી જાય, હજાર બારસો પંદરસો બે હજાર પચીસો ત્રણ હજાર પાંત્રીસો પચાસ હજારની કિલો હિતે જાય આમાં ભાઈ. દરિયો છે, કેવું માછલો આપણું નક્કી ન હોય. આજમાં ત્રણ વાંભ આવી પહેલી વખત ઓણના વર્ષની અંદર, તે મેં તમને બતાવી. બાકી હવે આ વીડિયો આપણે પૂરો કરી દેવું અને નેક્સ્ટ વીડિયો રેસીપીનો આવશે, ખાસ જોવાનું કોઈ ચૂકતા નહીં. યારું જેવું કેવું હતું પીળું પીળું એ ખાવું અમે, જોવાની મજા આવી છે. લેગી વાર પણ આવી મજા એની જેમ. હાલો તો મળશે એક મસ્તી નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાય બાય.